અરવલ્લી જિલ્લાના મોડાસા સબજેલમાં રક્ષાબંધન નિમિત્તે ભાવનાત્મક દ્રશ્યો સર્જાયા. 11 પાકા અને 98 કાચા સહિત કુલ 109 કેદીઓને બહેનોએ રાખડી બાંધી હતી. મીઠાઈ ખવડાવી કેદીઓની આંખોમાં પશ્ચાતાપ અને સુધરવાનો સંકલ્પ દેખાયો. જેલ પ્રશાસન દ્વારા સુરક્ષિત અને ભાવસભર આયોજન સાથે બહેનોને વૃક્ષ અર્પણ કરવામાં આવ્યા.
મારો ભાઈ અહીંયા સબજેલમાં છે. અમને અહીંયા રાખી પર્વ નિમિત્તે બોલાયા હતા રાખડી બાંધવા માટે, તો અમે આવ્યા હતા, રાખડી બાંધી. એ લોકોની વ્યવસ્થા બહુ સારી છે, અંદરથી બધું પ્રોવાઈડ કરે છે, કંકુ, ચોખા, મીઠાઈ, પછી ભાઈની યાદમાં છોડ આપે છે. હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું કે મારો ભાઈ જલ્દી છૂટીને બહાર આવે.
રક્ષાબંધનનો નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે. અમને એવી પ્રાર્થના કરી ભગવાનને કે તે જલ્દી છૂટી જાય. 4 વર્ષથી અમે લોકો રાખડી બાંધવા આવીએ છીએ. અમને વૃક્ષ આપવામાં આવ્યું છે અને
આજે આપણા ભારત દેશની અંદર પ્રાચીન કાળથી રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. ભારતના ઇતિહાસમાં આનું ઘણું પણ રક્ષાબંધનનું વર્ણન પણ મળે છે. આપણા ગુજરાત જેલ વિભાગની અંદર ગુજરાત જેલ વિભાગના વડા શ્રી રાવ સાહેબ, આઈજીપી શ્રી ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે રક્ષાબંધનનો તહેવાર અત્રેની સબજેલ મોડાસા ખાતે ઉજવવામાં આવેલ છે. આજે દરેક બંદીવાનોને પોતાની સગી બહેનો આવી એ લોકોને હાથે રક્ષા બાંધી મોઢું ગર્યું કરાવી અને શુભેચ્છાઓ પાઠવે છે. જેલમાંથી જલ્દી છૂટી જાય શુભકામનાઓ લોકો પાઠવે છે. અને આજે અમે પણ એક ભાઈની યાદી રહે એ માટે તમામ બહેનો જે રક્ષા બાંધવા આવે દરેકને એક પ્લાન્ટ, એક છોડનું અમે ભેટ આપીએ, જેથી કરી બહેનો ઘરે જઈને વાવેતર કરે, એ ફૂલ એટલે ભાઈની યાદી પણ રહે અને એક પરિવારનું સારામાં સારું જતન થાય. એ શુભ આદેશથી આજે રક્ષાબંધન સબજેલ મોડાસા ખાતે ઉજવવામાં આવેલ છે.